નમસ્કાર, ધોરણ દસ, વિષય સંસ્કૃત. મિત્રો, આપણે સર્વ પુલ્લિંગના રૂપ જોયા હતા. સર્વ એટલે બધું, તો પુલ્લિંગના રૂપ અને સ્ત્રીલિંગના રૂપ અને નપુંસકલિંગના જે ત્રણેય રૂપ છે બધા અલગ અલગ હોય છે, એટલે આપણે એક પછી એક રૂપ જોતા હોઈએ છીએ. તો આપણે સર્વ પુલ્લિંગના રૂપ જોયા હતા. હવે સર્વ એટલે બધું સ્ત્રીલિંગના રૂપ જોઈએ તો શું કહે છે? એક વચનનું રૂપ છે પ્રથમ વિભક્તિ સર્વા. શું છે? સર્વા. દ્વિવચનનું રૂપ છે સર્વે અને બહુવચનનું રૂપ છે સર્વાહા. શું છે? સર્વાહા. દ્વિતીય વિભક્તિ જે છે એનું પ્રથમ વિભક્તિનું એટલે કે દ્વિતીય વિભક્તિ એકવચન રૂપ છે સર્વામ, પછી આવે છે સર્વે અને સર્વાહા. તૃતીય વિભક્તિ એકવચન સર્વૈયા, દ્વિવચન છે સર્વાભ્યામ અને સર્વાભિઃ. ચતુર્થી વિભક્તિ સર્વસ્યૈ, સર્વાભ્યામ, સર્વાભ્યઃ, સર્વસ્યાઃ, સર્વાભ્યામ, સર્વાભ્યઃ, સર્વસ્યાઃ, સર્વયોઃ અને સર્વાસામ, સર્વસ્યામ, સર્વયોઃ, સર્વાસુ. તો આ તમે જોઈ શકો છો કે જે પુલ્લિંગના જે રૂપો છે એનાથી થોડાક સ્ત્રીલિંગના જુદા પડે છે. સળિંગ બોલીએ આપણે સર્વા, સર્વે, સર્વાહા. જો મિત્રો સર્વા અને સર્વાહામાં વિસર્ગનો ફેર છે, એટલે જો સર્વા માત્ર બોલાય તો એ એક વચન થશે, હે, પ્રથમા વિભક્તિ. પણ તમે સર્વાહા બોલો તો બહુવચન થઈ જશે, એટલે એ ખાસ ખ્યાલ રાખવાનો છે. ઓપ્શનમાં તમને સર્વા આપેલું હોય, સર્વાહા આપેલું એવું પૂછાય કે પ્રથમ વિભક્તિ એક વચનનું રૂપ તો સર્વા માત્ર આવશે, પણ તમને એવું પૂછે કે પ્રથમ વિભક્તિ બહુવચનનું રૂપ તો સર્વાહા આવશે, એ ખાસ જોવાનું. પછી કહે છે કે સર્વામ, સર્વે, સર્વાહા. તમને એમ થાય કે સાહેબ પ્રથમ વિભક્તિ એક બહુવચનનું રૂપ પણ સર્વા છે અને દ્વિતીય વિભક્તિનું બહુવચનનું રૂપ પણ સર્વા છે, તો ગમે તે એક જ ઓપ્શન આપેલો હોય, બંને સાચા ના આપેલા હોય. સર્વા, સર્વે, સર્વાહા, સર્વામ, સર્વે, સર્વાહા, સર્વૈયા, સર્વાભ્યામ, સર્વાભિઃ, સર્વસ્યૈ, સર્વાભ્યામ, સર્વાભ્યઃ, સર્વસ્યાઃ, સર્વાભ્યામ, સર્વાભ્યઃ, સર્વસ્યાઃ, સર્વયોઃ, સર્વાસામ, સર્વસ્યામ, સર્વયોઃ, સર્વાસુ. ખ્યાલ આવ્યો? સર્વા, સર્વે, સર્વાહા, સર્વામ, સર્વે, સર્વાહા, સર્વૈયા, સર્વાભ્યામ, સર્વાભિઃ, સર્વસ્યૈ, સર્વાભ્યામ, સર્વાભ્યઃ, સર્વસ્યાઃ, સર્વાભ્યામ, સર્વાભ્યઃ, સર્વસ્યા, સર્વયોઃ, સર્વાસામ, સર્વસ્યામ, સર્વયોઃ, સર્વાસુ. સ્ત્રીલિંગની અંદર આપણે જાણીએ છીએ એમ કે જે જેમ પેલા રૂપો ચાલતા હતા એનાથી થોડાક બદલાય છે પુલ્લિંગ અને સ્ત્રીલિંગની અંદર. પુલ્લિંગ અને નપુંસકલિંગના જે રૂપો છે તૃતીયાથી સપ્તમી વિભક્તિ સુધી એક સમાન ચાલતા હોય છે, એ ખાસ તમારે જોવાનું છે. તો આપણે બધા જ જે રૂપો છે એને એક ક્રમમાં બોલીએ, માત્ર ને માત્ર એક વચનના રૂપ બોલીશું પ્રથમાથી સપ્તમી વિભક્તિ સુધીને. તો જોઈએ તો ખ્યાલ આવે, સરળતા રહે તમને યાદ રાખવા કે સર્વા, સર્વામ, પછી આવે છે સર્વયા, સર્વસ્યૈ, ય આવે, શું આવે? સર્વસ્યૈ, સર્વયાહ, સર્વયાહ, સર્વશ્યામ.
એવી રીતે દ્વિવચનના રૂપ તો બહુ સરળ છે, સર્વે સર્વે સર્વાભ્યામ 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 સર્વયો સર્વયો. પહેલાં બે રૂપો સરખા, વચ્ચેના ત્રણ સરખા, છેલ્લા બે રૂપો સરખા. એટલે પહેલાં બે સરખા, છેલ્લા બે સરખા, વચ્ચેના ત્રણ સરખા. પછી બહુવચન તો કે સર્વાહા સર્વાહા સર્વાભિઃ સર્વાભ્યઃ સર્વાભ્યઃ સર્વાસામ અને સર્વાસુ. એ ખાસ તમારે જોવાનું. ખાસ કરીને સપ્તમી વિભક્તિ છે, તૃતીય વિભક્તિ છે, ષષ્ઠી વિભક્તિ છે, એ રૂપો ખાસ જોવાના. જેમ કે તૃતીય વિભક્તિ કઈ તો કે સર્વયાહ, ષષ્ઠી વિભક્તિ કઈ તો કે સર્વસ્યાહ, સપ્તમી વિભક્તિ કઈ તો સર્વશ્યામ. તમને સર્વશ્યામ આપેલું હોય, સર્વસ્મીન આપેલું હોય અને જો સ્ત્રીલિંગ પૂછ્યું હોય તો સપ્તમી વિભક્તિ એક વચન શું થાય? તો કે સર્વશ્યામ થાય. પણ પુલ્લિંગ પૂછ્યું હોય તો તો કે સર્વસ્મિન ન થાય. ખ્યાલ આવે છે? પુલ્લિંગની અંદર કયું રૂપ લાગે છે પ્રત્યય? તો સ્મિન લાગે, સર્વસ્મિન. અને સ્ત્રીલિંગમાં સર્વશ્યામ. એટલે સર્વશ્યામ આપેલું હોય તો એ સ્ત્રીલિંગ બતાવે છે, સર્વસ્મિન આપેલું હોય તો શું બતાવે છે? તો કે પુલ્લિંગ બતાવે છે. સર્વસ્ય આપેલું હોય ષષ્ઠી વિભક્તિ તો એ પુલ્લિંગ બતાવે, પણ સર્વસ્યાહ આપેલું હોય તો તો એ ષષ્ઠી બતાવે છે. ખ્યાલ આવે? સર્વાસુ આપેલું હોય હમ તો એ શું બતાવે છે? તો કે ભાઈ એ સપ્તમી વિભક્તિ બહુવચન આવે છે. પછી આવે છે સર્વાભિઃ આપેલું હોય તો કે તૃતીય વિભક્તિ બહુવચનનું રૂપ છે, પણ તમને આપેલું એક સર્વૈ હે તો કે પુલ્લિંગનું રૂપ છે, તૃતીય વિભક્તિ બહુવચનનું રૂપ છે. મિત્રો ખાસ યાદ રાખજો, થોડી ભૂલ થઈ તો આપણો માર્ક્સ જઈ શકે છે. એટલે બહુ જ ચોકસાઈપૂર્વક આપણે રૂપોને પહેલાં જોવાના. એ સ્ત્રીલિંગનું રૂપ છે પહેલાં તો ઓળખવાનું કે પુલ્લિંગનું છે. જો સ્ત્રીલિંગનું હોય તો કેવી રીતે ચાલે યાદ કરવાના, પુલ્લિંગનું છે તો પુલ્લિંગના રૂપો કેવી રીતે ચાલે એ યાદ કરવાના, અને પછી જે તે જે વિકલ્પ આપેલો હોય એ જ આપણે લખવાનો રહેશે. તો આ જોઈએ આપણે સર્વે સર્વ સ્ત્રીલિંગના રૂપો જોઈએ, અને હવે પછીના ભાગમાં આપણે સર્વ જે નપુંસકલિંગના રૂપો છે એ પણ આપણે જોઈશું. અસ્તુ.